હું જ્યારે સ્ટેજ ઉપર ગયો ત્યાં એક કોક કલાકાર કાજલબેન મહેરિયા કરીને એનું નામ છે.
નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હાલના ટાઈમમાં બીજો એક નવો વિવાદ ઊભો થયો છે, જેમાં સાગર પટેલ અને કાજલ મહેરિયા વચ્ચે નવો વિવાદ ઊભો થયો છે. અને તમને તો ખબર છે કે હાલના ટાઈમમાં દેવાયત ખવડ અને બ્રિજદાન ગઢવીનો વિવાદ ચાલતો હતો અને હવે બીજા કલાકારનો વિવાદ પાછો ઊભો થઈ ગયો છે મિત્રો. અને તમે આગળ એક વિડીયોની ક્લિપ પણ જોઈ અને તમને પૂરો વિડીયો પણ આગળ બતાવીશ, એટલે તમે વિડીયો પૂરો જોજો. અને કાજલ મહેરિયાને શું કહે છે સાગર પટેલ. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. દ્વારિકાની અંદર એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, ત્યાં સાગર પટેલ પણ ગયા હતા અને ત્યાં કાજલ મહેરિયા પણ આવ્યા હતા મિત્રો. અને મોટા કલાકારો ત્યાં આવ્યા હતા અને કાજલ મહેરિયા સાગર પટેલની નજીક આવીને તેમના કાનમાં તેમને ખોટું બોલે છે અને માતાજી વિશે પણ ખોટું બોલ્યા છે એવું સાગર પટેલ કહે છે મિત્રો, જે તમે આગળ વિડીયો જોયો અને તમને આગળ વિડીયો પણ પૂરો બતાવીશ, એટલે તમે મિત્રો વિડીયો પૂરો જોજો. અને સાગર પટેલ એવું કહે છે કે ખાસ કરીને અમારે એમની સાથે મુલાકાત પણ નથી અને તેઓ આવું ખરાબ કેમ બોલ્યા એવું સાગર પટેલ કહે છે મિત્રો. અને હાલમાં સોશિયલ મીડિયા પર આ સાગર પટેલનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અને જો મિત્રો તમે ચેનલમાં નવા આવ્યા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને અને વિડીયોને આગળ શેર કરી દેજો. અને તમે આ વિવાદને લઈને શું કહેવા માંગો છો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ, મળે આપણે નવા વિડીયોમાં. તો તમે સૌ પ્રથમ તમે આ સાગર પટેલનો વિડીયો જોઈ લો, પછી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
આજે હું દ્વારકા ખાતે એક કલાકારોનો અહીંયા સંમેલન હતું, જેમાં દરેક શ્રેષ્ઠ કલાકારોનું સન્માન કરવામાં આવે. આજે હું અહીંયા આવેલો ત્યારે હું જ્યારે સ્ટેજ ઉપર ગયો ત્યાં એક કોક કલાકાર કાજલબેન મહેરિયા કરીને એનું નામ છે. એમને મારે ખૂબ કંઈ પરિચય નથી. કોક કોક વાર કદાચ કોઈ સ્ટેજ ઉપર આપણે મળ્યા હશું, પણ અંગત મારે એમને કોઈ પરિચય નથી. એમ છતાંય એમના મનમાં મારા વિશે શું અધ્યાવેદ હશે, એમને મારા પ્રત્યે શું ઈર્ષ્યા ભાવના હશે, તે આ પાટીદાર સમાજના ઉમિયામાના ભગતને કદી મેં મારા શબ્દ મારા મારા મોઢેથી કોઈ દાડો અપશબ્દ મેં ઉચ્ચાર્યો નથી અને મારા કાનમાં આવીને અપશબ્દ મને ગાળો બોલી, મારી માતાજી વિશે, મારી ઉમિયામા વિશે ખોટું બોલી.